આ ડોહા થાકી જઈ આજ તો.
હવે હેઠ ને હેઠ મારે પગ દુખે.
આ બાબરીમાં કેટલા પણ માણસો આયા હતા, બધા ભેગા થયા હતા, વાતો કરવામાં ને કરવામાં કેટલું મોડું થઈ ગયું. હજ પડી આઈ હે.
હોજ પડી ગઈ.
આ છોકરો ચો જો હસી ખબર એને તો તારે કીધું તું કે એને કે ખાઈને જજે તો ખાવાય શી રહ્યો હક નહીં રહ્યો.
શી કરે છોકરા જ્યો છે, દેખાતો નહીં,
હોજ પડે હાથમાં આવતો નહીં.
દેખાતો નહીં.
એમ નહીં કે લાય ઘડી રૂ વેણીએ, કપા વેણીએ, મજૂર કરવા પડશે હો. હવે નહીં મેળ ખાય ચમ કે હવે કપા થવા માંડ્યો હો.
પણ આ તો હોજ પડી, હવે તો વહેલા મજૂર
હવે અત્યારની કાલ સવારથી ચાલુ કર, અત્યારથી મારાથી કોઈ થાય એમ નહીં હવે તો.
વહેલા કરી દે, તો વહેલા મજૂર કરી દે અને તો વેણાઈ દે.
સારું, હવે પાછું બે દાડા પછી પાછું પેલું વહુને તેડવા જવાનું હોય કે બોલાઈ હતો મારા બુનના ઘેર, એટલે જવું પડશે પાછું ઈ મારે.
હા હા,
એટલે તમે ના હોય તો મજૂર કરી દેજો હવે હો.
એ તો મજૂર કાઢી કરીને છોકરાને મેલો તો હું જાઉં, હમણાં જાઉં.
આ આયો જો રખડી.
હા હા બઢિયા.
હા, મારે તો ટીવી જ લાવી હે,
હે
શું ટીવી ટીવી ટીવી
ટીવી લેવા જવું હે.
હું ટીવી આયો એવો ટીવી
તે શું ટીવી આલ્યા
આ પેલા ગામમાં બે ત્રણ જગ્યાએ હું જોઈને આવ્યો, એલઈડી ટીવી લાયા હા બધા.
ટીવી કરે તો આ રહી કે ટીવી આપણે સતો ખરી.
એવી ટીવી તો ના જોવો, એવી ટીવી ના જોવો.
ઓય નેટ આવીને બેઠો છે. હા સીધા
જો આ મજૂરી કરતા તો જોર આવે હન ટીવી લાવી હે ઘરમાં.
આવતો ને આવતો.
હવે આવડી ટીવી હું જોવાનું? એટલે મોટી બધી ટીવી લાવવી પડે.
તારે કેવી ટીવી હોય? અરે દેખાય એટલે બહુ થઈ ગયું.
ના ના, મારે તો ટીવી જ જોવો અત્યારે ને અત્યારે ટીવી જોવો.
આ જોજો આના કપા વેણ તો જોર આવે હન ટીવી લાવી હ.
અત્યારે પૈસા પડે તો તારે લઈને અત્યારે વાત કરે.
મારે તો અત્યારે ટીવી જોવો,
તારે સર એક તો ભણવામાં તો ધ્યાન આલતા નહીં, ટીવી લાવી હ.
હા વાત કરે.
ટીવી લાવી છે.
વચ્ચે પૈસા પડ્યા તારે અત્યારે વાત કરે.
એ બધું મારે કોઈ નહીં જોવાનું,
તો પડ્યા હોય તો લઈ આલો, મારે તો કોઈ નહીં, હું તો એક રૂપિયો નહીં આલવાની ટીવી વાળા.
તોય પૈસા પડ્યા નહીં વાત કરે હે.
એ બધું મારે કોઈ નહીં જોવાનું, મારે ટીવી
જો કે ટીવીઓ લેવી હ.
હાડો
જોવાનું.
આવો
લે બે
શું થયું મામા, ચમ બોલો?
સંજય ભાઈ, આવો બે આવો.
આવો આવો આવો
શું થયું, ચમ બોલો કહું?
આ જો ને મજૂરી કરતા જોર આવે અને ટીવી લાવી હવે તો ભાઈ આયા હતી
હાડો ને.
તો કેમ ભાડીને આવ્યા તું ટીવી?
સબ જોઈને આવ્યા છે
શી ખબર.
આ ગામમાં બે ત્રણ જણા ટીવી લાયા હે તે હું જોઈને આવ્યો.
ગવર્મેન્ટ લાયા કે આપણે ઓછો કોઈ વાત લેવાનો હોય કોઈ,
તારે ગોમમાં તો
તે પણ છોકરો એક ના એક છે, લઈ આલો તે.
પણ હાલ પૈસા ના એટલે બધો થોડો વેટ કરું કે તાણે
અરે કાલ ગામમાં તો બધા ગાડીઓ લાવશે ને બંગલા કરશે, તો આપણે થોડા ગાડીઓ ને બંગલા કરશું. લો
પણ ટીવી તમારે લેવી તો હાડો મારા અંગાત.
એમ
આ તો મુઘડો ના લવાય ટીવી તાર. આ તો કાલ ગામમાં કોઈ ગાડીઓ લાવે, આપણે ગાડીઓ લાવવાની.
તાણ
પણ કશું મૂકવું પડે એવું નહીં, હપ્તે કરી આલે હે.
અને આ તો નેનો નહીં, આ તો રિહાય, આ તો પૈણાયો વાણું કરવાનું ખબર નહીં.
તાણ
પણ કશું કોઈ ના આવે તો રિયા તો લઈ આલવી તો પડે ને આપડે.
ટીવી તો લાવવી પડે ને.
નેના છોકરાને જેમ રિહાય શરમ નહીં આવતી તને?
તાણ
ના, ટીવી તો લાવવી પડે, બધા નહીં જોતા, બધા
વચ્ચે પૈસા પડ્યા વાત કરે હે.
પણ હું જ હમણાં લાવ્યો મોટું
છોકરા દેખાય.
એમ નહીં પણ પૈણાયો હવે વાણું આ
એલસીડી.
તાણ
વર્ષે દિવાળીમાં, અને આવાને કમાવાની હુજ પડતી નહીં. અત્યારે બીજા ખર્ચા કરે બોલો. આ કપામાં મજૂર કરું હું
ખર્ચા પર ખર્ચો હોય.
તો કોમ કરાવતો હોય તો ઘરે તા.
તારે.
પણ ટીવી લઈ આલો, હું તો સવારે જ કોમે જતો રહું.
હું એક જ શરત, હું ટીવી લઈ આલું પણ આના કપા વેણાવો પડશે.
બોલ, નોકરી જતો રે.
કપાની હું નોકરી જતો રહીશ. હા,
એ મારા
હા,
નોકરી જતો રહીશ.
કોઈ નહીં જોવાનું, તાર 5-6 હજારની નોકરી કરવી
જતો રે,
તાણ
પડશે. આ પેલા પેલા વહુ નહીં મેલતા હોય, કમાતો નહીં તે.
બરોબર ને? તાણ
તાણ રખા રખા કરે હે આખો દાડો.
તારે ચો ટીવી ચો મળે? હ
આપણો પાટણમાં વેરા ચકલા રહ્યું ને,
હા
હા
ત્યાં ઠક્કર સેલ છે. હું જ લાવ્યો 2 દાડા પહેલા હમણાં.
બરાબર.
એમ પાટણમાં આપડા તે આમ સારા ભાવમાં સસ્તા મળે?
હોવે, પાટણમાં જ
હ
જબ્બર હપ્તે લેવી તો તમને
શું
હા
અંગાત 10 ગિફ્ટો આલે, તમને ઇનામ આલે.
કેટલા સુધી મળે આમ?
આ તો ડોહા
કેટલા સુધી આમ?
તમારે જેવી લેવી હોય એવી એલસીડી.
એવું.
એવું હે?
હવ, 10,000થી મોડીને તમારે જવથી લેવી તો
કેટલા આમ પૈસા?
ઓહો
સુધી.
10,000 સુધી એમ?
હવ,
બરાબર.
તો ડોહા આપડે હપ્તે લેજો, રોકડા તો આપણા જોડે હાલ ચો પડ્યા હ.
તો હાલ તો આપણે જો પૈસા નહીં પણ હવે
જેમ કે મારા હાલ દૂધનો પગાર આવે એમાં હું મજૂર કરું, હું ના જતો નહીં ચોય.
અને કેટલા હપ્તો બપ્તો કઈ
એ તો હપ્તો તમારે આપણે જે નક્કી કરવો હોય ને, તમારે જો આધાર કાર્ડ ને પાન કાર્ડ તો હશે ને?
એ તો સડોહાન
હો છે છે
છે ને?
હોવા બેંકમાં પેલું આવે ને પગાર આવે ને એમાં.
હા, તો હેડો. છે ને,
તો પગારમાં હવે ભેહો છે એટલે વ્યા થઈ રીતે
જો હું તને ટીવી લાવી આલું.
બરોબર.
જો સંજયભાઈ તમે અભડો હો પણ મને નોકરી કરીને પૈસા બે પૈસા એને હપ્તો કાઢવો પડશે.
હા
શું કીધું?
હા એમ.
હા, એ તો હું નોકરી જઈને ટીવી નાખતો હું ભરું.
હા
આવતા મહિને ત્યાં દિવાળી પછી નોકરી લાગી જા, બરોબર
હા,
અને શું શું જોવા આવીને?
ને? હપ્તા તારા ભરવાના.
આધાર કાર્ડ ને પાન કાર્ડ સર તો લેતા હળો તા.
હારોડો તો હું લેતા આવું. હો, હળો, હું
જો
લેતા આવડો.
લેતા આવું. એ તૈયાર થઈ જાય.
હું તો તૈયાર જ છું.
હા, હું લઈને આવું. હળો
ટીવી ના આળો લીધો હો.
ટીવી તો લાવી પડે ને.
શું લાવી પડે, લાવી પડે. તમે લાયા સંજયભાઈ?
હોલ આવે ને.
તમે કેટલા લાયા?
મેં 23,500 વાળી લીધી કોણ મોટી.
એટલી મૂકી લીધી કે કેટલો હપ્તો આવે તો?
હા, મૂકી લીધી ને હપ્તે એટલે આપણને પાલવે એવું હોય એમ થોડું. 2700 રૂપિયા જો હપ્તો આવે કોણ મહિને. હા, તો તમારે જો રાખો એવો રે.
2800 રૂપિયા જો એમ, બરાબર.
હા
આ પછી એવડું મોટું નહીં લાવું, હાલ નેનું લાયે, પછી તમે તાર કમો એટલે લાવજો મોટું, બરાબર ને?
બરોબર. હા બરોબર.
તાર
લડો, લાય હળો.
હા
લાયા હેડો.
વાહ,
અત્યારે ખુલ્લી હશે?
લડો. હા, ખુલ્લી ખુલ્લી હેડો.
હા, થાકીને આયા બોલો, બાબરીને જઈને આ જો આળો લીધો હોવાને.
લડો. એ વસ્તુ લે તો.
હાલો,
ઉભા ડોહા, હું થેલી લેતી આવું.
હા, આધાર કાર્ડ ને પાન કાર્ડ બે વસ્તુ. હા, લેતા આવો.
હા, લેતા
મોટી બધી ટીવી લાવી.
હળો.
હા હેડો.
ઉભા કરો ડોહા, તમને તમારા છોકરાને ચેટલો ટીવી નો ઉલાડો હો, દોડી હેડ્યા હો, તારા
અને પાછ દુકાન બંધ થઈ જાય, વાત કર.
ના બંધ થાય, રાતે 9 વાગે બંધ થાય.
દુકાન બંધ થઈ જા હો.
મને ખબર એનો ટાઈમ, હું
એવું
એ તો
જેલો હું.
હા, હળો.
થાકીને આવ્યું, હેડાનો જોર નહીં તારે.
પણ એ તો હેડા તો નહીં, પણ દુકાન બંધ થઈ જાય એમ.
હળવે હળવે કોઈ ઉતાવળ નહીં. લીલા બાજુ દુકાન આ ટક્કા ડિજિટલ ઇલેક્ટ્રોનિક.
હા, રિયલ ને. હા હા, અરે
આ પેલી કાચ વાળી લઈએ
હા, આરી જારી.
હા
હેડો, હું તને ઉપર લઈ જઉં બતાવું.
હારી
હા હા હા,
હે ડોહા. આ આવી દુકાનમાં લાયા હો તો કેવો ભાવ ને કેવું હશે?
ભાવ તો હશે, પણ હવે જવો તો ખરે.
આ લાયો હો હવે
તો છોકરો આડો લે, વાત કરે.
હેડો, મારે તો લેવાનું છે, ટીવી જ લેવાની હેડો.
હેડો, હું તમને
છોકરો આપણો આડો લે તો શું કરે કે?
તારે હજી તો પેલું કપાનું
બતાવું. એલસીડી, ફ્રીજ, વોશિંગ મશીન બધું છે આમાં.
હા હા, બધું મળે.
ના
હા,
બરાબર.
મશીનો મળે હો.
આ મારો છોકરો છે શું આડો લેશે તું?
ઓવે કપડા ધોવાના, લુગડા ધોવાના મશીનો મળે, બધું મળે હોય કે તો.
પણ હું એમ કહું ડોહા, હજી પેલા કપાનો ભરાયો નહીં ના પૈસા આટલા બધા ચોથી લાવીશું આપણે?
હવે આપણે જતો ખરી, હેડ હવે અંદર.
તમે નવું ઘર કરો ને તો અંદર એસી પણ છે.
હે
હવે આડો લીધો છોકરા, શું કરું કે?
ઓ આના ચો અત્યારે લેવાનો હતો આળો?
તાણે શી ખબર?
તાર હું તો વેણા આવતો નહીં, રખડ રખડ કરે હે.
તાણે આડો લે લે કરે.
આ તમે ફટવાડ્યો હો આના
મારે તો ટીવી જ લેવી છે. મારે તો ટીવી.
હવે ઊભા રહે, શું કેવું
એટલે
હા, લઈ આલો હેડો.
છોકરા?
તારે
બોલ, આપણે બોલન આવે એરી ટીવી.
હા, એ જ ટીવી.
આવી તો થોડું લવાતું.
આવો સંજયભાઈ, આવો, કેમ છો?
હા, શું કહો, મજામાં છે?
બસ મજામાં. ફરીથી કેમ આયા? હમણાં તો લઈ ગયા ટીવી.
હા, હમણાં નવી એલસીડી ટીવી લેવી છે.
બરાબર, આવો આવો, આપી દઈએ.
હા
ચલો.
એટલે ડોહા, આ તો કેટલું બધું મોંઘું હોય તો
હા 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 હા,
હા, જુઓ જુઓ.
ના ના, કોઈ મૂકવું નહીં, તમે આવો. બધામાં જોરદાર સ્કીમો છે આપણે બધી.
હું તો છે
તમારે એસી જોતું હોય, ટીવી જોતું હોય, ફ્રીજ જોતું હોય, ઘરઘંટી જોતી હોય, જે લેજો, બધામાં આપણે હાલ સ્કીમ ચાલે, ગિફ્ટે ગિફ્ટો.
બધું મળે.
ખાલી 471 રૂપિયા લઈને આવો ને તમારે જે જોઈએ એ લઈ જાઓ.
હા હા, તો એક છે
બાકીના સરળ હપ્તા થઈ જશે. ખાલી 471 ભરો અને જે જોઈએ તમે ત્યારે લઈ જાઓ.
કેટલા ભરવાના?
471 રૂપિયા બુન.
એટલે 500 રૂપિયા થયા.
ના ના,
ના, 500 તરી પાછા લીધું.
તો
500માં 30 ઓછા.
500 માં 30 ઓછા અને આપણું બીજા નહીં
હા, આપણું
તો આપણું.
આલવાના,
હપ્તો ભરવાના.
ના, હપ્તા ભરવાના.
હપ્તા ભરવાના.
હા,
હા,
ડોહા, તો તમે વળી આને ફટવાડ્યો અત્યારે આટલું બધું આમાં કરાવશે બધું?
પણ આપણે એક ને એક તો છોકરો છે આપણે.
એ તો શું વેરી નાખવાના?
મારે તો પેલી ટીવી લેવી છે.
આપણા ઘેર જ છે ને, મૂળતો આવવાનો હે.
જોજો, આ ટીવી તો જુઓ.
ના ના, એ તો હવે છોકરો.
આ તો પેલું થિયેટરમાં આપણે જોવા જતા હતા ને પેલા, પેલા નવા પૈણા તારે એવી નથી આવી તારે.
હા હા, આવે છે.
જુઓ કે કેવી મોટી મોટી ટીવીઓ.
હા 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 હા,
તમારે જે ટીવી કે એલસીડી ગમે હે.
હા હા હા.
મારે તો આ ઓને જોવાની હે ને,
એ આગળ કી
અરે મારા છોકરા જોવાનું.
ઓને કરો આગળ જઈ જો ગમે બોલ.
ગમે કે
બટી કે ગમે?
જોજે ભાવ હેરી લે
આરી આરી
ઓહો,
છે.
આરી આરી
અરે અરે.
ડોહા તો મૂકી નહીં હોય.
હા હા, બહુ મૂકી છે.
આરી લઈએ.
તારા જો તો ખરી.
અમે મૂકીશું આપણે હાલ શેઠને પૂછી લઈએ ભાવ એમ.
હા, પૂછી લો કદાચ.
હા તો પૂછી લેજો, ભાવ પૂછી લો પછી જ લઈએ તારે.
હા, પૂછી લઈએ. હેડો. શેઠ, હમણાં આવજો.
હા, આવી ગયા, આવી ગયા. બોલો બોલો ભાઈ, શું લઈ જવો તમારે?
હમણાં એલસીડી જોવાય આપણે.
હા તો લઈ જાઓ, મસ્ત સ્કીમ. 20,000નું ટીવી છે, 50% ડિસ્કાઉન્ટ, તમને 9,900માં જ મળશે આર્યું ટીવી અને જોડે તમને 5
ઓહો,
હા હા હા
ગિફ્ટો મળશે.
લો, પાંચ ગિફ્ટો હાલ છે.
હા, એમ.
હા,
હા,
હા હા,
ગિફ્ટો શું એટલે?
એટલે એવું ગિફ્ટો હાલે, ઇનામ હાલે તમને એમ.
વસ્તુ હાલશે,
5 ગિફ્ટો.
વસ્તુ હશે.
હા, વસ્તુ હશે જોડે 5.
વસ્તુ હાલશે પોચ.
હા, પાંચ.
અને આ ટીવી હાલશે.
હા, ટીવી છે અને ટીવી
કેટલામાં આ ટીવી કેટલાનું પડશે?
કેટલા પડશે?
ખાલી 20,000નું છે, 50% ડિસ્કાઉન્ટ છે, તમને 9,900માં પડશે અને જોડે તમને 5 ગિફ્ટો આવશે.
હા
હાલ ખાલી
હા હા
ડોહા, 20,000નું ટીવી 9,000માં પડશે.
471 રૂપિયા લઈ જાઓ.
હા, તો લઈ લેવા જેવું,
તો લઈ લો.
સારું કહેવાય નહીં?
લઈ લેવા તો.
અને આપણે ભરવાના કેટલા પહેલા એ તો પૂછો, કેટલા ભરવાના પહેલા?
અહીં પૂછ્યો પૂછ્યો, તમારે કેટલા ભરવાના?
471 રૂપિયા તમારે અત્યારે ભરવાના, બાકીના તમને સરળ હપ્તા થઈ જશે.
400.
તો આપણે તો પગાર નહીં હોય આટલું છે.
પગાર તો આપણે 15,000 આવવાનું મહિને.
તમારે દૂધનું નહીં?
હા
હા
હા તો કોઈ નહીં, આપણે 2,500 3,000 નો હપ્તો થાય એવું કરજો, વધારે ના કરતા.
હા હા, તો પૂછી જો, શેઠને પૂછી જો.
થઈ જાય તમારે 1500 રૂપિયાનો જ મહિને હપ્તો થશે, દર મહિને 1500 રૂપિયાનો.
1500 નો જ છે તો લઈ લઈશું.
હા, થઈ જાય તો.
હવે આવ્યો હતો લેવરાવ તો પડશે કા તારે.
હા હા, આપણે એકને એક છોકરો હોય.
હા,
હવે એકનો એક હતો, એકને તો કઈ લઉં હું તાર, નકર તો કોઈ ના લઉં.
હા, માટે ગમે ને આમ તાર.
હા, ગમી ગમી ગમી.
ગમો ને પાછી બદલાવા ના આવતો
હવે જોઈ લેજે તારી.
આરી આરી.
તારે, કશું થશે નહીં ને.
હા
ના ના, એની 1 વર્ષની વોરંટી આવશે,
ના ના, કશું જ ના થાય.
અને આ વાના સ્ટેન્ડ તો નહીં ચો લબડાઈશું, ચો લબડાવાનું આને.
બધું બધું આવશે. ઘેર કંપનીનો માણસ આવીને ફિટ કરી જાય, ઘરે કંપનીનો માણસ આવીને ફિટિંગ કરી જશે, બધું આમાં આવી ગયું,
હમ
હા
હમ
બરાબર. અને 1 વર્ષ સુધી કોઈ પ્રોબ્લેમ થાય તો કંપનીવાળા આવીને રિપેર કરે, પ્રોબ્લેમ સોલ્વ ના થાય હોય તો તમને બદલીને બીજું આપીએ.
બરાબર. હા હા હા, તો લઈ લઈએ આપણે તો.
બસ લઈ લો, લઈ લો,
લઈ જાઓ, લઈ જાઓ.
હા હા.
લઈ લો તાર.
એ
ફ્રીજ પાણી
હમ
આ ફ્રીજ બા.
ઠંડુ મેલવાનું.
ઊંડું થવાનું, ઊંડું થવાનું.
જુઓ.
ના, ઠંડુ ઠંડુ.
હા, જો
યા.
ઓહો હો,
આમાં બાટલા મેલવાના, આમાં શાકભાજી મેલવાનું.
ઓહો.
હા,
એટલે ડોહા, હું મારા ભાઈના ઘેર ગઈ હતી ને તો બાજુ પેલો બંગલો નતો, એના ઘરમાં આવું જ ફ્રીજ હતું બોલો.
હમ હા હા હા, આવું તો બરાબર.
ઓહો, પોણી થી લાયા તો બાટલો ભરીને ઠંડો.
હા હા હા,
હેડો આગળ આવો, હજુ તમને આગળ બીજું બતાવું હું.
ઓહો, અને આ શું હ? આ શેના ડબ્બા?
આ વોશિંગ મશીન હે, લુગડા ધોવા માટેનું.
શું મશીન?
ગોદડું નાખવાનું.
લુગડા?
આ ગોદડું ના નખાય,
અરે ગોદડું ધોવાય ડોહા? હા, ગોદડું આઈ જાય એવડું મોટું હ.
પણ અંદર ગોદડું ના નખાય, લુગડા ધોવાય ડોહા.
હા હા, ગોદડું નાખવાનું કહું.
તો ગોદડું ધોવાય તો લુગડા ધોવાય તો,
આ જુઓ, આ બીજા મશીનો રહ્યા જુઓ. હવે આમાં એકમાં કપડાં ધોવાનું લુગડા
હા
અને એકમાં વાહન ધોવાના તો.
ના, એકમાં નાખીને ઉકળી જાય, લુગડા ઉકવવા ના પડે તમારે તડકે.
એટલે ડોહા, આ તો ચેવું ચેવું હ બાપ.
હા,
તો આ તો પાટણનું વસ્તુ છે, નવું ઠક્કર શેઠનું.
આ શું આવું પાટણ વસ્તુ?
ઠક્કર સેલ્સ
હા,
હા હા.
આ દુકાનનું નામ? હા,
દુકાનનું નામ જ ને.
હવે ગોદડું નખાય?
બધું કેવું કેવું રાખે હે.
જોરદાર વેરાયટીઓ છે બધી. આગળ આવો, જુઓ હજુ.
અને આ આમાં શું મેલા?
આ ફ્રીજ છે મોટું.
ખાવા પેલું બને બધું આમાં મેલવાનું તો?
ના, આમાં ના મુકાય, આમાં વસ્તુ ઠંડી થાય બધું. આઈસ્ક્રીમ ને
હવે વાહન મેલા વાહન.
હા, પેલી દુકાને જઈએ એ બધું મેલેલું હોય હે એ.
હા, એ જ. હા, જુઓ
જેટલા બધા ફ્રીજ હતો. હા,
જુઓ,
તુલસી વાહન મેલા નહીં? ના મેલા વાહન?
વાહન ના મેલાય કોઈ અંદર?
અમે મેલા જ ના મેલાય?
આમાં વાહન ધોવાય શું ડોહા?
હા
એમાં વાહન ના ધોવાય.
લુગડા ધોવાય તો વાહણે ધોવાય ને.
હા, ના,
ઓહો,
જુઓ,
એલજી છે, સેમસંગ છે, વોલ્ટાસ.
આ બધી ગિફ્ટો છે એમની.
અને આવું આવું
આવું આવું.
હા હા.
આ ગીઝર છે.
ગીઝર એટલે
હા, પાણી ગરમ કરવા માટે, નાહવા માટે.
આટલું પાણી જો હેડ
તાણે
એ તો આપણે જેટલું જોતું એટલું ગરમ કરવાનું ને.
ના, મીડિયમ બજેટમાં મળી જશે ભાઈ.
આ આરો બ્રાન્ચ,
આવો, બોલો સર.
આરો.
અરે
એટલે મિનરલ વોટર થઈને આવે
જોજો શાંતિથી.
આ પેલા બાર 20 20 વાળી બોટલો મળે હે, એટલે એવું આમાં આવે.
ઠંડુ પાણી. ના ના, આપણે ઘર માટે. હા, આમાં જ આવે.
ઓહો ડોહા, કેટલી બધી સિસ્ટમો
હા હા.
હા,
નીકળી આ દુનિયામાં, જોવો તો ખરી.
તાણે
જો
આ છોકરો આપણો મોટો થશે તો બધું લાવશે, નહીં લાવો?
હેડો હવે તમારે શું લેવાનું?
હાલ તો હાડો તો શું કરો કે?
હેડો હવે આગળ બતાવી દઈએ.
આપણો તો હે ડોહા હાલ ટીવી લો ખાલી.
હા, હેડો.
હા હા હાડો.
હેડો ડોહા.
હા,
હા સંજયભાઈ, આ શું હ?
આ ઘર ઘંટી, આ ઘર ઘંટી.
ઘર ઘંટિયા.
આ પેલો લોટ દળવાની,
હા, આ કુલર.
ના ના, તો શું શું હશે આ તો?
હા, જો આ કુલર છે બધા, આ ઘરઘંટીઓ છે.
આ પેલી હવા ખાવાનું.
હા, આવો. તમારે ટીવી તો ગમી છે ને?
હ, ટીવી તો ગમી હો.
હા, તો શેઠ બેઠા, એમના શેઠ જોડે વાત કરી લો તમે.
અમારા છોકરા ગમે થોડું થોડું.
આવો.
હારી હો ટીવી, હારી હો.
હા, તો લઈ જાઓ.
હા,
ખાલી તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ આલો એટલે તમારે લોન થઈ જાય, એટલે તમને મળી જશે.
લાવો, આપણે લાવો.
લાવો પાન કાર્ડ અને આધાર કાર્ડ આલો. એ હા, મોબાઈલ નંબર બોલો તમારો. એ હા, મોબાઈલ નંબર આવી ગયો. ઓકે, થઈ ગઈ તમારે લોન, લેતા જાઓ.
બરાબર
કાલે કંપનીના માણસો આવીને તમારા ઘરે ફિટિંગ કરી જશે.
બરોબર,
થઈ ગયું બસ.
ઓકે.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
આ તો હાવ સહેલું હ.
બરોબર, તો
હા,
તારે બધી વસ્તુ લેવા જેવી હોય.
આ જોઈ લો, આ લઈ જાઓ તમારું ટીવી
આ તમારું ટીવી
લે, આ તારું ટીવી પકડ.
ટીવી એમ એ પકડ લે.
પકડ.
લે બસ.
અને આ 5 ગિફ્ટો.
આ ગિફ્ટો જુઓ,
આ અમારું આ બધું.
આ તમારું, બધું તમારું.
આ બધું તમારું.
ઓહો ડોહા,
હા હા, લઈ લે લઈ લે.
ડોહા મસાલો ભરવા આવ્યું.
હવે જુઓ, આ શાકભાજી સમારવાનું,
હા, લઈ લે લઈ લે.
ઓહો હો, જો ડોહા કેટલું
હા,
ચક્કુ વાપરવાનું જ નહીં
બધું. અને
પાછું બધું
આમાં.
આ
આવ્યું,
આ
ચાખંડના ડબ્બા લાગે હજો જ્યાં જ્યાં.
પાછું બધું આવ્યું.
ડોહા, આ તો બધું મફત આલ્યું.
હા,
તાણા જુઓ.
આ બધું લઈ જઈએ ને અમે.
લઈ જાઓ, લઈ જાઓ તમે.
હા, લઈ જાઓ.
આવો.
હેડો હેડો હો, આવજો હો.
એ હા, એ આવજો, આવજો.
બહુ સારું, તમે હારી બહુ સુવિધા હારી આલી, બધી વસ્તુ હારી આલી હો.
એ એ એ એ એ આવજો, આવજો, આવજો.
એ આવજો.
અલ્યા નહીં લે કે નહીં લે, પોણી થઈ ગયું.
નવ છું,
આ શિખર હવાનો ટીવો લગાયો હો, તાનો ટીવાની આગળથી આગો જતો નહીં.
થોડી વાર રહીને નવ છું.
થોડી વાર થોડા 2 કલાક થયા, ત્રીજી વાર પોણી મેલ્યું તારું મેં. આ નતું લાવવાનું ટીવું, એના બાપે શીખર ઉપર રહી લેવરાયું હો મને.
હા
ટીવી ફિટ કરી કે ના કરી?
હા, હાલત ફિટ કરી જાય અમને સાફ થઈ ગઈ.
હેડ કે બાપા હેડ, લોહી પીજો હો લોહી.
ચાલુ થઈ ગયું કમ્પ્લીટ.
હવ હવ,
સારું, હું જોવું હેડ.
જો વધારે તો કરી તો હું ટીવી ઉતારીને મેલ દે હેઠી.
પેલા કઈ ના રખા કરાય રે.
ચમ ગંગામાં શું થયું? ટીવી ફિટ કરી કે ના કરી?
આ ત્રણ વાર પોણી મેલ્યું હોય, ચારનો ટીવી હવાનો લગાઈ ગયા તારનો ઊભો થયો નહીં ટીવી આગળથી.
ચમ શું હે આને?
તારા ટીવી ઊભો થતો નહીં ટીવી થી. આ જોજો, આ હવાનો જુઓ, અને 10 વાગ્યાનું ટીવી લગાઈ તાનું આમ આમ પેઠું હાર્યું, ઊભું થતું નહીં.
એટલે એ
એ
પણ આ ટીવી જોવું થોડી વાર.
તને કોઈ ખબર પડે કે નહીં?
લે, પણ ટીવી નો ટાઈમ હોય વાત કરે.
પણ 10 વાગ્યાના હતા, કેટલા વાગે?
હા,
12:30 થવા આયા, હજી નાવા જતો નહીં આવ્યો.
જોવા વાત કરે. હેડ ના હેડ.
અને તે મને શું કીધું તું કે હું નોકરી જતો રહીએ?
હા, પણ આ થોડું આ એક ખાલી એક સીન પિક્ચર નો
અને ઊભો કરો ને કે હું ટીવી ઉતાર
બધા બધા.
જોઈને, એક સીન પિક્ચર નો જોઈને પછી
મેલ દે. હેડ
હવે મેં તારા માટે
જવું.
બંધ કર, નહીં જોવો
હેડ
નોકરી નક્કી કરી હે.
એ ટીવી, હેડ ઊભો થા.
બંધ કર દે. હેડ.
ચાંદનો વળી
તારા માટે મેં નોકરી નક્કી કરી હે.
હલો હલો,
નેનું છોકરું હોય એમ આના પરણાવવાનો જ નતો, અને પરણાયો જ ખોટો મેં
તાણ
તો સાચી વાત છે.
તારે.
લે, મને છે તો.
મારે તો ગંગામાં મારા હપ્તા ભરે રે ને, હવે પેલું લુગડા ધોવાનું મશીન લાવવું છે મારે.
હા, તમે મશીન લાવો, મારે લાવી દેવું હો તારા.
હો, હવે કશું નહીં, તમારા હપ્તો ભરે જાય એટલે લાવી દેજો નવું મશીન.
હવે તમે આ મહિને નહીં લાયા?
આ મહિને લાવે એટલે આપણે, હા,
હા, તો તમારું મારું ભેગું ભરાશે ને.
હપ્તો ભરે હતા કે આપણે
હંગાત હપ્તા ભરાય.
હા, તો પછી આપણે લાવી દઈએ ડોહા.
હપ્તો ભર્યા
હવ, હંગાત હંગાત લાવી દો
તમે
હતા આનો.
આપણે.
ટીવી લાયા, મારે તો લુગડા તો મશીન ના લાવો તાર.
હા, એટલે આવશે હેડ હેડ ભાઈ આવશે.
તારે અને મને સમજાવો, આખો દાડો બેસી ના જાય, નકર ઉતાર નાખે ટીવી બીવી.
ઓવે હેડ.
હું હા,
ના ના, એમ હું નોકરી નક્કી કરી
નોકરી બોકરી લખાવજો
એ
અહીંયા લઈ જાઉં.
હો સંજયભાઈ.
સંજય, તમે નોકરી નક્કી કરી વાની?
હવે નક્કી કરી અહીંયા લઈ જાઉં.
ચલો, પગાર કીધો
6,000 કીધો.
નોકરી હારી
છ બરાબર છે ને? 6,000માં તો બોધી રાખે તો બરાબર છે ને તાર.
બરોબર બરોબર ને?
અને 6 6,000 મારા હાથમાં લઈને આવજે, ને મારી નાખે હું તને.
હોવે, શું કીધું?
હાર જગ્યા રાખજો બા હો.
તારે
અત્યારે રૂપિયો નહીં,
હેડ
અરે પેલા તું નાવા જા, પાણી મેલ્યું હે, નાવા જા પેલા.
વધુ આલવું પડશે. નહીં આલવું કશું. હા, લો હાલો હંગામાં હું જઉં તાણ હો.
ચાલ.
એ હા, આવજો હો.
એ આવજો.
અલા તું જો જાય, નાવા જા.
એ
ફોન જોઈને પછી આવું.
જો પાછો નાયા વગર હેડ્યો હો.
હા, હેડ જા.
અને તમે જો હેડ્યા.
હા, તો આવજે બા હો.
હા, હોભળો, હવે તમે જો ગમો અને બે ત્રણ મજૂર લેતા આવો, એટલે કપાકું વેણશે હવે.
હા હા, હેડ તો ઘરમાં જા, હું તો જઉં હેડ હો.
તારે હું રોટી મેલું હું હો.
હા
અને પેલો બચ્ચો દેખાય ને પછી તો જોયા પછી તો લઈને પકડીને લાવજો એને હો.
હા હા, હું મજૂર કરતા હો.
એ હારું.
એ હા.